બોલ મારી અંબે, જય JayAmbe. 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 બોલ મારી અંબે, જય JayAmbe.
Ambaji दूर है,
બોલ મારી અંબે, જય અંબે.
Ambaji दूर है, जाना जरूर है।
બોલ મારી અંબે, જય JayAmbe.
અમ
બોલ મારી અંબે, જય JayAmbe. બોલ મારી અંબે, જય JayAmbe.
Ambaji दूर है, जाना जरूर है।
બોલ મારી અંબે, જય JayAmbe. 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 બોલ મારી અંબે, જય જય.
બોલ મારી અંબે, જય JayAmbe. સમસ્ત જીઈબી પરિવાર પાલનપુર સેવા કેમ્પ પગપાળા યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે. જો કે આજે અહીંયા સેવા કેમ્પની અંદર આવ્યા પછી જીઈબી પરિવારના મિત્રો ખૂબ જ ઉત્સાહથી જે પગપાળા યાત્રીઓ જે આવે છે એમને ચા, નાસ્તો, અહીંયા આરામ કરવા- કરવાની સગવડ, ખૂબ જ હા, દરેક પ્રકારની અહીંયા સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે.
મોબાઈલ ચાર્જિંગ, મેડિકલ.
મારી સાથે અહીંયા જે કેમ્પનું જે આયોજન કર્યું છે, પરિવાર મિત્રો પણ અહીંયા બધા સાથે જોડાયેલા છે. મારી સાથે અહીંયા જે કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, જીઈબી કર્મચારીના મિત્રોના પરિવાર મિત્ર મારી સાથે વિક્રમભાઈ હાજર છે. વિક્રમભાઈ સાથે આપણે થોડી ચર્ચા કરીશું. એ વિક્રમભાઈ, જે અહીંયા જે કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, અહીંયા જે તમારો જે સેવા કેમ્પ છે એ એના વિશે હું થોડી આપણી સાથે થોડી ચર્ચા કરીશ કે આ સેવા કેમ્પ આપણા અ, કેટલા વર્ષોથી અને અ, તમારા મિત્ર પરિવાર સાથે કેટલા સમયથી ચાલુ કરેલો છે, એના વિશે આપ થોડી વિસ્તૃત માહિતી આપશો.
સમસ્ત જીઈબી પરિવાર તરફથી કેમ્પ કરવામાં આવે છે. છેલ્લા પચીસ વર્ષથી આપણો કેમ્પ ચાલે છે. અવિરત પ્ર- પ્રવાહથી આપણો કેમ્પ ચાલે છે. અત્યારે આપણે નાસ્તાની અંદર ખમણ, ગોટા, મિનરલ પાણી, મોબાઈલ ચાર્જિંગ, મેડિકલ સુવિધા, આરામની વ્યવસ્થા, બધી જ આપણે વ્યવસ્થા આપીએ છીએ. છેલ્લા પચીસ વર્ષથી આપણો કેમ્પ ચાલે છે. અમારો સમસ્ત જીઈબી પરિવાર, બધા પરિવાર હળી હળીમળીને સેવાનો લાભ આપે છે, સેવા આપે છે બધાની.
અને પબ્લિકને, યાત્રીઓને સેવા પૂરી પાડે છે.
બહુ સરસ મજાની વાત કરી વિક્રમભાઈએ કે અહીંયા જે કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, જીઈબી કર્મચારી પરિવાર મિત્રો દ્વારા જે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, ગરમા ગરમ ગોટા છે, ચા છે, નાસ્તો છે, એની સાથે અહીંયા ચાર્જિંગ કરવાની સાથે મોબાઈલની પિન પણ અહીંયા રાખેલી છે. વિશેષ અહીંયા આરામ કરવાની પણ ખૂબ જ સુંદર મજાની સુવિધાઓ અહીંયા કરવામાં આવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ મારી સાથે વાતચીત કરવા માટે વિક્રમભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે છેક પચીસ વર્ષથી અવિરતપણે તમારો અહીંયા જે કેમ્પનું જે સુંદર પરિવાર મિત્રો દ્વારા કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો અંબે માત કી જય.
હું જીઈબી પરિવારમાં જીઈબીમાં સર્વિસ કરું ત્યારથી આજે અત્યારે પચીસમા વર્ષમાં મારી જોબ પણ છે અને પચીસમા વર્ષથી સેવા કેમ્પમાં અવિરત સેવા આપી રહ્યો છું. અને આજ અહીં અમારા દરેક કર્મચારી મિત્રો સેવામાં સાથ ને સહકાર આપે છે અને આર્થિક મદદ પણ એમને દરેક કર્મચારીની જ મળી રહે છે અને બધા સાથ સહકારથી અમે મા અંબાની પદયાત્રીઓની સેવા કરીએ છીએ.
શું નામ છે આપનું?
મહેન્દ્રભાઈ પટેલ.
મહેન્દ્રભાઈ પણ બહુ સરસ મજાની વાત કરી કે મિત્ર પરિવાર સાથે જે આયોજન કરવામાં આવે છે ખૂબ જ મજા આવે છે અને દરેક મિત્રો સાથે મળીને ખભે મિલાવોને ખભે ખભે મિલાવીને સુંદર મજાનો કેમ્પમાં જે આયોજન કરવામાં આવ્યું છે, બહુ મજાની વાત કરી એમને પણ. જય માતાજી, JayAmbe, જય માતાજી.
જય માતાજી, જય અંબે, જય અંબે.
ભરતના લો.
મારું નામ ભરતભાઈ પરમાર. લગભગ છેલ્લા પંદરેક વર્ષથી તો હું આ કેમ્પમાં આવું છું અને આ કેમ્પમાં અમારે એક નરેન્દ્ર મોદીનું અભિયાન ચાલે છે, સ્વચ્છતા અભિયાન. એની અંદર એની અંતર્ગત અમે અહીંયા પૂરું ધ્યાન આપીએ છીએ કે લગભગ સ્વચ્છતા પ્રત્યે વધારે ધ્યાન આપીએ છીએ અમે અને લોકોને જાગૃત પણ કરીએ છીએ. અમે પોસ્ટર પણ એમાં બનાવડાવ્યા છે કે પોસ્ટર દરેક સ્વચ્છતાના સ્વચ્છતાને લગતા જ પોસ્ટરો.
બહુ સરસ. શું નામ છે આપનું?
મારું નામ ભરતભાઈ.
આ ભરતભાઈ શું કામ કરો છો?
હું અહીંયા જોબ કરું છું.
અચ્છા અચ્છા. ભરતભાઈ પણ બહુ સરસ મજાની વાત કરી. ભરતભાઈ એવું કીધું કે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની જે સ્વચ્છતાની જે પ્રેરણા ચાલે છે એના ભાગરૂપે પણ અમે અહીંયા ખૂબ જ સુંદર મજાની સ્વચ્છતા સાથે પણ અમે આ કેમ્પનું બહુ સુંદર મજાનું આયોજન પણ કર્યું છે અને અહીંયા લોકોનો સહકાર પણ, પદયાત્રિકાનો પણ ખૂબ સહકાર મળી રહે છે. પણ એમને પણ ખૂબ સુંદર મજાની વાત કરી. મારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, JayAmbe, જય માતાજી.
જય અંબે, જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે. છેલ્લા પચીસ વર્ષથી આ કેમ્પનું આયોજન કરેલું છે અને દરેક કર્મચારી જીબીના કર્મ, પહેલા જીબી હતું, અત્યારે જેટકો યુજીસીએલ સબ નામ અલગ પડ્યા, પણ એક પરિવાર થઈને આ રૂનું આયોજન કરવામાં આવે છે. અહીંથી આ દરેકના સાથ સહકારથી દરેક કામ બહુ સરસ રીતે, સારી રીતે ચાલે છે. શુદ્ધ ગોટા બનાવવામાં આવે છે, શુદ્ધ આ સાલ ખમણ બીનું આયોજન કરેલું છે, સ્વચ્છતાનું બી આયોજન સારું કરેલું છે, મેડિકલની સેવા બી સારી આપીએ છીએ અમે. ચાર્જિંગનું બી મોબાઈલ હવે સિસ્ટમ આવી એટલે મોબાઈલનું ચાર્જિંગ બી સારું કરવામાં આવે છે અને સ્વચ્છતા ખૂબ જાળવીએ છીએ. નરેન્દ્ર મોદી સાહેબના અભિયાનથી સ્વચ્છતા બહુ સરસ જાળવવામાં આવે છે.
JayAmbe. હું દિલીપ કુમાર નવનીતલાલ ભાવસાર. આ કેમ્પ છેલ્લા પચીસ વર્ષથી ચાલે છે અને હું અહીં જીઈબીમાં સર્વિસ કરતો હતો. જીઈબી પરિવાર તરફથી તન, મન અને ધનના સહયોગથી આ કેમ્પમાં બધી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ગરમ ગોટા, ચા, ખમણ અને મેડિકલની સેવા, ચાર્જિંગની સેવા, મિનરલ પાણીને બધુંનું પ્રોવાઈડ કરવામાં આવે છે. અને હું બે હજાર એકવીસમાં રિટાયર થયા પછી પણ માતાજીની કૃપાથી અહીંયા રેગ્યુલર સેવા આપવા આવું છું અને માતાજી મને એ સેવા અવિરત ચાલુ રાખે એવી હું માતાને પ્રાર્થના કરું.
મારું નામ પ્રકાશભાઈ પટેલ છે. હું જેટકોમાં જ નોકરી કરું છું, અહીંયા જીઈબીમાં જ. આ અમારો કેમ્પ બધા સ્ટાફના સહયોગથી કેમ્પ બનાવેલો છે અમે, અને એમાં ગોટા, ખમણ ગરમા ગરમ અને બધું આપીએ છીએ પદયાત્રીઓને. ચા ગરમ ગરમ ચા આપીએ, પાણીની વ્યવસ્થા, આરામની વ્યવસ્થા છે, એટલે સ્વચ્છતા પણ એટલી રાખીએ છીએ. અને સર્વે સ્ટાફ મિત્રો હળી મળીને ભેગા થઈને બધાની સેવા કરીએ છીએ. મા અંબેની કૃપાથી બધું ચાલે છે બધું કેમ. JayAmbe, જય JayAmbe, જય JayAmbe, JayAmbe, જય JayAmbe, બોલ મારી અંબે.
Ambaji સેવા કેમ્પની અંદર જીઈબી કર્મચારી પાલનપુર જેવો મિત્રો પરિવાર દ્વારા અહીંયા કેમ્પનું દર વર્ષે જે આયોજન કરવામાં આવે છે એના ભાગરૂપે આજે પણ આ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ગરમા ગરમ
પેલું મશીન બતાવજો.
ખમણ, બહુ સુંદર ગરમા ગરમ ખમણ જે તૈયાર થઈ રહ્યું છે, એની સાથે ગરમા ગરમ ગોટા પણ તૈયાર રહ્યા છે, તૈયાર થઈ રહ્યા છે. અહીંયા મારી સાથે જે રસોઈયા ભાઈ છે એમની સાથે થોડી વાતચીત કરશું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. શું નામ છે આપનું?
મારું નામ મનસુખભાઈ પ્રજાપતિ, જૂના લક્ષ્મીપુરા પાલનપુર, શેરી નંબર એક.
અચ્છા અચ્છા, વેરી ગુડ. હા હા,
અને આજે માતાજીના કેમ્પના પચીસ વર્ષ પૂરા થયા છે અને આમાં શું આજે ખમણનો પ્રોગ્રામ ગઈકાલથી ચાલુ કરેલો છે પચીસ વર્ષ નિમિત્તે.
અરે વાહ,
હા,
અચ્છા અચ્છા, ગરમા ગરમ ખમણ તૈયાર કરો.
ગરમા ગરમ ખમણ આ મશીનમાં બને છે. અહીં ખમણ જ બની છે મશીનમાં.
વેરી ગુડ, બરાબર. એના પછી બી હા હા,
આ તૈયાર કરેલા છે, અહીંથી પછી બહાર સપ્લાય થાય છે.
બરાબર બરાબર. ખમણની સાથે સાથે બીજું શું તૈયાર કરો છો?
ગરમા ગરમ ગોટા છે, ચા પાણીની વ્યવસ્થા, ચા પાણી વ્યવસ્થા છે.
બરાબર. ચલો આપણે ગોટા પણ, હા, ચા પાણીની પણ વ્યવસ્થા છે.
હા, પછી
એની સાથે ખમણની સાથે ગરમા ગરમ ગોટા પણ છે, ચા પણની વ્યવસ્થા પણ છે, ચા પાણીની વ્યવસ્થા પણ અહીંયા છે.
હા હાજી,
ખૂબ સરસ, ખૂબ સરસ, ધન્યવાદ, અભિનંદન. અહીંયા મસાલેદાર ગરમા ગરમ ગોટા પણ તૈયાર થઈ રહ્યા છે. અહીંયા દેખો કેટલા ઉત્સાહથી ગોટા બનાવી રહ્યા છે બધા. અહીંયા રસોઈયા પરિવારનો સ્ટાફ મિત્રો સાથે જીબી પરિવારના મિત્રો પણ સાથે એકબીજા સાથે કામ કરી રહ્યા છે. અહીંયા ગોટા પણ ગરમા ગરમ ગોટા તૈયાર રહ્યા છે. શું છે બીજું, શું કહેવા માંગો છો?
જય માતાજી, જય માતા. અહીંયા અમારો સ્ટાફ છે બધો પ્રેમથી અને ખુશખુશાલીથી કામ કરે છે. કોઈ વાક વિદાત છે નહીં એમના માટે, પણ બધા મૂળથી કામ કરે છે અને માતાજી એમને ઘણું આપે એવી મારી પ્રાર્થના છે.
બોલો અંબે,
માતની જય.
અમે અમે સામઢી ગામના છીએ.
સમસ્ત જીબી પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા ખમણની વ્યવસ્થા, ગરમ ગરમ ગોટા, ગરમ ગરમ ચા, JayAmbe JayAmbe. દાબેલીની વ્યવસ્થા, આ દાબેલીની વ્યવસ્થા અમારા સુરતનું ગ્રુપ છે ભાઈ. JayAmbe JayAmbe. વિઠ્ઠલભાઈ પંચાલ, JayAmbe JayAmbe. સુરતનું પંચાલ, પંચાલ ગ્રુપ.
ના, તું બોલ ને, તું બોલ ને, તું બોલ. કરે છે તું તો. અમે સુરતના છીએ, આ સામઢીના છીએ અને સેવા માટે દરેક વર્ષે કેમ્પ રાખીએ છીએ દાબેલીનો અને સેવા કરવા આવીએ છીએ.
આણંદ આણંદમાં કરીએ સેવા. અમે આણંદ આણંદ સુધી સેવા કરીએ, પણ અમારા આ ગ્રુપના માણસો દર્શન કરી લે Ambaji ના, એટલે અમે અમારા ગામ સાઈડે આવીએ છીએ અને વિક્રમભાઈ સાથ સહકાર આપે એટલે અહીંયા અમે આવીએ, અમને મજા આવે.
JayAmbe. Ambaji દૂર હૈ, Ambaji દૂર હૈ. JayAmbe, JayAmbe.